Kushal Mistry, right?
હા.
આપણી કાસ્ટ સેમ છે.
ઓ, ઓકે. આ શું કરો છો?
આપણા સમાજની એપ્લિકેશનમાં તમારી ડિટેલ્સ ચેક કરું છું.
Vir ne jari bharela safa. મારી Koyal Bethi todle મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે, જોને કોયલ.
એ તમે તો મારા મામા થાવ છો.
હે?
હા, તમારા ફાધર મારા મમ્મીના મામા થાય, તો તમે બી મારા મામા થાવ ને? અને તમારા મમ્મી મારા મમ્મીના ફઈના દીકરી થાય છે, તો તમે મારા ભાઈ બી થાવ.
એ બેની ના વિવાહ માયા મામાને હું જાગરા.
કેવું કહેવાય નહીં, રિલેશનમાં રિલેશનમાં. તો હું તમને મામા કહું કે ભાઈ કહું? હેલો,
હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો.
બોલો, જલ્દી બોલો, મામા કહું કે ભાઈ કહું?
મામેરામાં કહીશ.
ઓકે મામુ.